નમસ્કાર મિત્રો, અંબાલાલ પટેલની ઘાતક આગાહી ફરી એકવાર બહાર આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદ પડશે. હવામાન આગાહી કરનાર અંબાલાલ પટેલે વરસાદને લઈને મોટી આગાહી આપી છે. જૂનના ચોથા અઠવાડિયા અને ઓગસ્ટના પહેલા અઠવાડિયામાં બંગાળની ખાડીમાં રચાયેલ સિસ્ટમને કારણે ભારેથી અતિભારે વરસાદની શક્યતા તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે, જેમાં રાજ્યના કેટલાક ભાગોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. તો શું આગાહી કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી અત્યારના વિડીયોની અંદર મેળવીએ. ભારતીય હવામાન વિભાગની અપડેટ પણ અત્યારના વિડીયોની અંદર મેળવીએ. તે પહેલાં વિડીયો લાઇક કરી તમામ મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી દરેક સચોટ અપડેટ તમને મળતી રહે. તો માહિતી મેળવીએ તો દક્ષિણ સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રના અન્ય ભાગો, પૂર્વ ગુજરાતના કેટલાક ભાગો, મહીસાગરના કેટલાક ભાગો, મધ્ય ગુજરાતના કેટલાક ભાગો, સાથે સાથે સાબરકાંઠાના કેટલાક ભાગો, કચ્છના કેટલાક ભાગો અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. અંબાલાલે કહ્યું છે કે કેટલાક ભાગોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. 19 જુલાઈએ સૂર્ય પુષ્ય નક્ષત્રમાં પ્રવેશ કરશે અને પુષ્ય નક્ષત્રમાં વરસાદી પાણી સારું માનવામાં આવે છે. 23 જુલાઈથી 27 જુલાઈ દરમિયાન ગુજરાતમાં બીજી વરસાદી સિસ્ટમ સક્રિય થશે, જેમાં ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો, પૂર્વ ગુજરાતના કેટલાક ભાગો અને વડોદરામાં વરસાદ પડશે. અંબાલાલની કઠોર આગાહી બહાર આવી છે અને ધીમા વરસાદ અંગે અંબાલાલની અનોખી આગાહી બહાર આવી છે. તેમના મતે જે ભાગોમાં ઈયળ પડે છે ત્યાં વરસાદ ઓછો થાય છે. આ જીવાતનું ચક્ર 27 દિવસનું માનવામાં આવે છે. હાલમાં જોવા મળતી જીવાત મોટું હોવાથી આ ચક્ર હવે થોડા દિવસોમાં પૂર્ણ થશે. જ્યારે આ જીવાત ચક્ર પૂર્ણ થશે ત્યારે 21 જુલાઈએ હવામાન બદલાશે અને 26 જુલાઈથી 29 જુલાઈ સુધી ગુજરાતના અણધાર્યા વરસાદ પણ પડશે, જેમાં 1 ઓગસ્ટ સુધીના વાદળો છે તે નવા બનશે. હાલમાં ત્રણ સિસ્ટમોને કારણે રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ પડશે. તેથી ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ પર ચક્રવાતી પરિભ્રમણ સક્રિય થયું છે અને ઉત્તર પૂર્વ રાજસ્થાન ઉપર સારી રીતે નીચા ભાગનો દબાણ છે તે પ્રભાવિત થયો છે, જેના કારણે વરસાદી સ્થિતિ પ્રવર્તી રહી છે. રાજ્યના 7 જિલ્લાઓની અંદર યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર અને પંચમહાલનો સમાવેશ થાય છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાત અને કચ્છમાં ભારે વરસાદ પડશે, જેમાં રાજકોટ, સૌરાષ્ટ્ર, સુરેન્દ્રનગર, ભાવનગર, ચોટીલા, થાનમાં ભારે વરસાદ પડી શકે છે. નવી સિસ્ટમ ગુજરાતમાં ભારે વરસાદ લાવશે અને અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર 22 જુલાઈથી 30 જુલાઈ દરમિયાન 2 ઇંચથી 10 ઇંચ જેટલા વરસાદ પડશે, જેમાં નર્મદા અને સાબરમતી નદીઓ બંને કાંઠે વહેશે. બે અતિભારે વરસાદની સિસ્ટમોને કારણે આગાહી કરવામાં આવી છે, જેમાં 2 દિવસ અતિભારે વરસાદ પડશે. આવતીકાલથી સૌરાષ્ટ્રમાં 2 દિવસ ભારે વરસાદની આગાહી અને ચોમાસાનો પ્રવાહ પસાર થતાં સુરતગઢમાં ભારે વરસાદની આગાહી છે. આજે અમદાવાદમાં વીજળી સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તો આ આપણે જે માહિતી મેળવી રહ્યા છે તે હાલ હવે આગામી 2 દિવસો એટલે કે 22 જુલાઈ પછીની જે છે તે 2 દિવસોની હાલ વાત થઈ રહી છે. ગુજરાતમાં અનેક એક નવી વરસાદી સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે કેટલાક વિસ્તારો અને જિલ્લાઓમાં અગાઉથી ચેતવણી જાહેર કરવામાં આવી છે, જેમાં 26થી 30 જુલાઈ દરમિયાન ઉત્તરથી દક્ષિણ અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની સંભાવના છે. હાલ રાજ્યમાં એક સાથે 3 વરસાદી સિસ્ટમ સક્રિય હોવાથી વિવિધ ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે અને ગુજરાતમાં 6થી 10 ઓગસ્ટ દરમિયાન પણ ભારે વરસાદ થવાની સંભાવના છે. મોટા કરા સાથે વિવિધ ભાગોમાં ભારેથી અતિભારે પણ વરસાદ પડી શકે છે. ત્યારે ભારતીય હવામાન વિભાગ દ્વારા શું અપડેટ આપવામાં આવી છે તેની માહિતી પણ મેળવી લઈએ. હવામાન વિભાગની આગાહી મેળવતા પહેલાં હવે આપણે પરેશ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેની માહિતી પણ મેળવીએ. છેલ્લા ચારેક દિવસથી ગુજરાતમાં વરાપનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે ગુજરાત પર કોઈપણ વરસાદી સિસ્ટમ હાલ સક્રિય ન હોવાથી અનેક ભાગોમાં ઉનાળા જેવી ગરમી પડી રહી છે. એવામાં જાણીતા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગામી દિવસોમાં ગુજરાતમાં ફરીથી વરસાદનો એક રાઉન્ડ શરૂ થવાની આગાહી કરી છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે તે મુજબ હાલ ઉત્તર પ્રદેશ અને બિહારના અમુક વિસ્તારો ઉપર એક વરસાદી સિસ્ટમ સક્રિય છે. અત્યારે એક મજબૂત લો પ્રેશર ઉત્તર ભારતમાં પ્રયાગરાજ અને ઝાંસીની વચ્ચે સક્રિય છે. તે ધીમે ધીમે પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહ્યું છે અને આ લો પ્રેશર શિયર ઝોન આગામી 19 જુલાઈએ ગુજરાત સુધી લંબાય તેવી શક્યતા છે, જેના કારણે 19થી 21 જુલાઈ દરમિયાન 3 દિવસ દરમિયાન ગુજરાતમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા પડી શકે છે. જે પૈકી કચ્છ જિલ્લાના રાપર તાલુકામાં તેમજ ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. આ સિવાય સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર હળવા ઝાપટા પડશે અને આ 3 દિવસ દરમિયાન ગુજરાતમાં 50થી 60% ભાગોમાં વરસાદી ઝાપટા પડી શકે છે. જે બાદ 22 જુલાઈથી વરસાદની તીવ્રતામાં વધારો થશે, એટલે કે 22થી 29 જુલાઈ દરમિયાન ગુજરાતમાં વરસાદનો વધુ એક રાઉન્ડ આવશે. આ સપ્તાહ દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં 2થી લઈ 5-7 ઇંચ અને અમુક જગ્યાએ 10 ઇંચ જેવા વરસાદ પણ જોવા મળી શકે છે તેવી આગાહી પરેશ ગોસ્વામી દ્વારા આપવામાં આવી છે. તો હવે આપણે હવામાન વિભાગની આગાહી પણ જોઈ લઈએ. ભારતીય હવામાન વિભાગ દ્વારા જે દરરોજે દરરોજનો રિપોર્ટ જાહેર કરવામાં આવે છે તેમાં આવતીકાલે તારીખ 18/7/2025 માટે જે માહિતી આપવામાં આવી છે તેમાં ગુજરાતની અંદર છૂટાછવાયા સ્થળોએ મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી રાજ્યના ઘણા બધા વિસ્તારોની અંદર પડી શકે છે, જેમાં કોઈપણ પ્રકારના ભારે વરસાદની ચેતવણી તારીખ 18 જુલાઈ, 19 જુલાઈ, 20 જુલાઈ અથવા તો 21 જુલાઈ દરમિયાન જોવા નથી મળતી. એટલે રાજ્યની અંદર હળવા વાદળો સાથે છૂટાછવાયા સ્થળોએ મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે, જેની અંદર ગાજવીજ સાથે આ વરસાદ રહે તેવી શક્યતા છે અને 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે, જેની ખાસ નોંધ લેવી. બીજી તરફ કોઈપણ પ્રકારની ભારે વરસાદની આગાહી ભારતીય હવામાન વિભાગે આગામી 5 દિવસ માટે આપેલી નથી, એટલે 21 જુલાઈ દરમિયાન 21 જુલાઈ સુધી કોઈપણ પ્રકારના ભારે વરસાદની હાલ પણ શક્યતા જોવા મળતી નથી. વધુ અપડેટ છે તે તમને અમારી યુટ્યુબ ચેનલ ઉપરથી મળતી રહેશે. ભારતીય હવામાન વિભાગ, હવામાન નિષ્ણાત દરેકની સચોટ માહિતી તમને અમારી ચેનલ ઉપરથી મળતી રહેશે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી, વિડીયો લાઇક કરી તમામ મિત્રો સાથે શેર કરજો. હાલ આ વિડીયોની અંદર આટલું.